જાફરાબાદના દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવાયું, 2 સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મેઘમહેર જોવા મળી રહી છે. વરસાદ હજુ ખમૈયા કરવાના મૂડમાં નથી. એવામાં દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે અમરેલીના જાફરાબાદના દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને આગામી 2 સપ્ટેમ્બર સુધી સાવચેતી રહેવા જણાવ્યું છે. આ સિવાય આગામી સૂચના સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. માછીમારોને ચેતવણી. સ્ટેટ કંટ્રોલ વિભાગમાંથી મળેલી સૂચનાના અનુસંધાને જાફરાબાદ લાઇટ હાઉસ ખાતે જીએમબી દ્વારા 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. 29 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી દરિયામાં 40મી 60 કિ.મી.ની ઝડપ સુધી પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય ઊંચા મોજા ઉછળવાની આગાહીના કારણે જાનમાલનું નુકસાન ન થાય તે માટે માછીમારોને સાવચેત રહેવા જણાવ્યું છે. 2 કલાકમાં 7 ઇંચ વરસાદ, પંચમહાલના હાલોલમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, રસ્તા બેટમાં ફેરવાયા. સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા માત્ર 2 કલાકમાં 6.69 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે હાલોલના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને રસ્તાઓ નદીમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. 2 કલાકમાં 40 તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા 2 કલાક દરમિયાન 40 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ પંચમહાલના હાલોલમાં થયો છે, જ્યાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સુરતના કામરેજમાં 1.18 ઇંચ, વલસાડના ઉમરગામમાં 1.14 ઇંચ, ખેડાના મહુવામાં 0.83 ઇંચ અને નડિયાદમાં 0.71 ઇંચ વરસાદ નોંધાયો છે.